માંડવી_મુંદ્રા_વિધાનસભા_વિસ્તારમા 939.3 લાખ રૂપિયાના વિવિધ વિકાસકામોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે કરવામાં આવ્યું. મુન્દ્રા તાલુકા વિકાસ અધિકારી અનિલભાઈ ત્રિવેદી, તાલુકા પંચાયત પ્રમુખ મહિપતસિંહ જાડેજા, નગરપાલિકાના અધ્યક્ષા રચનાબેન જોશી, તાલુકા ભાજપ પ્રમુખ શક્તિસિંહ જાડેજા, શહેર ભાજપ પ્રમુખ અરવિંદભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય રમેશભાઈ મહેશ્વરી, ભોજરાજભાઈ ગઢવી, અમુલભાઈ દેઢિયા, વિશ્રામભાઈ ગઢવી, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન પ્રેમજીભાઈ શોધમ તથા અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. વિસ્તરણ અધિકારી નીલકંઠભાઈ ગોસ્વામીની હાજરીમાં મહિલા સશક્તિકરણ માટે પગલાં લેવાયા હતા, જેમાં મોટા કપાયા સખી મંડળને 15 લાખ રૂપિયા અને ઝરપરા સખી મંડળને 7.5 લાખ રૂપિયાના ચેક વિતરણ કરવામાં આવ્યા હતા. વિકાસ કામોમાં રતડિયા ગામે 85.37 લાખ રૂપિયાના વિવિધ વિકાસ કામો, સિરાચા ગામે 75.32 લાખ રૂપિયાના વિવિધ વિકાસ કામો, ભદ્રેશ્વર એપ્રોચ રોડ રીસર્ફેસિંગ સીસી રોડનું કામ 34.10 લાખ રૂપિયા, લુણી ગણેશ રોડ રિસર્ફેસિંગ ડામર કામ 27.30 લાખ રૂપિયા, બેરાજા ટેકરી ઉપર સંસ્કૃત પાઠશાળા રોડ 5 લાખ રૂપિયા, મુન્દ્રા લુણી વડાલા આરસીસી રોડ તથા બોક્સ કલવર્ટ અને એક્ઝિટિંગ કોચવે કામ 711.90 લાખ રૂપિયા, એમ કુલ 939.3 લાખ રૂપિયાના વિવિધ વિકાસકામોનું ખાતમુહૂર્ત આપણા લોકલાડીલા ધારાસભ્ય માનનીય શ્રી અનિરુદ્ધભાઈ દવેના હસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના સદસ્ય મહેન્દ્રભાઈ ગઢવી, દિલીપભાઈ ગોર, યુવરાજસિંહ જાડેજા, ચાંદુભા જાડેજા, માર્ગ અને મકાન વિભાગના ખાન સાહેબ, નટુભા જાડેજા, માણેકભાઈ ગઢવી અને આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News11 Gujarat, Mundra, કચ્છ.
આજે મહાવીર જયંતિની આપ સૌના દર્શક મિત્ર, આપના મારફતે સૌ દર્શક મિત્રોને હું મહાવીર જયંતિની શુભકામના પાઠવું છું. ભગવાન મહાવીરે કરુણાનો સંદેશ, સેવાનો સંદેશ, અનેકાંતવાદનો સંદેશ આપણને સૌને આપ્યો છે, અહિંસાનો સંદેશ આપ્યો છે. ત્યારે આપણે સૌ કોઈ એના માર્ગે ચાલીને સમગ્ર વિશ્વની સૃષ્ટિનું, સમગ્ર જીવ માત્રનું ભલું થાય એના માટેના આપણે સૌ કોઈ કાર્ય કરી. એ પૈકી આજે દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વની ડબલ એન્જિનની સરકાર દ્વારા મુન્દ્રા તાલુકામાં અને શહેરમાં વિવિધ રસ્તાઓ, ગટર, પાણી, પાણી બચાવવાના સંદર્ભમાં, સંસ્કૃત પાઠશાળાના શેડના સંદર્ભમાં, સમાજવાડીઓના સંદર્ભમાં વિવિધ કાર્યોનું લગભગ 10 કરોડથી વધારે રકમનું આજે પ્રારંભ કરાયો છે, જે સૌ કોઈ 8-10 ગામોની અંદર એક સાથેનો અહીંથી પ્રારંભ કરાવ્યો છે. એટલે લોકોને સુખાકારીમાં આ વસ્તુઓનો ઉપયોગી થશે. જે મુન્દ્રાનો મુખ્ય રસ્તો છે, બારોઈ વાળો જે રસ્તો, ત્યાં ગટર લાઇનનું કામ લગભગ પૂર્ણતાના આરે છે. તો એ જે ગટર લાઇન ખોદ્યા પછી જે રસ્તો બગડ્યો છે, તો એ રસ્તો લગભગ 71 લાખ રૂપિયાના ખર્ચે બની રહ્યો છે. લુણી ગામમાં પણ જે બાકી રહેતો રસ્તો છે એ પણ બની રહ્યો છે. લુણી ગામ અને એના વચ્ચે જે કેટલાક કલવર્ટ છે, તો એ કલવર્ટ પણ બની રહ્યા છે. એ જ પ્રકારે અલગ અલગ વિષયના અલગ અલગ ગામોના રસ્તાઓ અને અન્ય અન્ય કામોના વિકાસ કાર્યોનું આજે મુન્દ્રા તાલુકા પંચાયતના સૌ પદાધિકારીઓ, પ્રમુખશ્રી અને નગરપાલિકાના સૌ પદાધિકારીઓ, પ્રમુખશ્રી, સંગઠનના સૌ હોદ્દેદારો સાથે મળીને આ કાર્યનો પ્રારંભ કરાવ્યો છે. હું ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે ધારાસભ્યશ્રીઓની ગ્રાન્ટમાં માતબર રકમ 1 કરોડ રૂપિયાનો વધારો કર્યો છે અને એ રકમ પૈકી દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક સંકલ્પ અને આહવાન કર્યું છે કેચ the રેઇનનું, એટલે કે વરસાદી પાણીને બચાવવા માટેનું આહવાન કર્યું છે. એ આહવાનની અંદર 50 લાખ રૂપિયા જેટલી રકમ વાપરવાનો આગ્રહ એની અંદર ગાઈડલાઇનમાં આવેલો છે. તો એ પ્રકારે ખૂબ આનંદની વાત છે. હું તો મારા ચૂંટણીના પ્રચારના સમયથી જ જે તે વખતે પર્યાવરણ અને પાણી બચાવવાના સંદર્ભમાં આપણા વિસ્તારમાં માંડવી અને મુન્દ્રા તાલુકાના બંને તાલુકાઓમાં પાણી બચાવવાના, પછી એ બોરના કાર્યો હોય, ચેકડેમના કાર્યો હોય, મોટા તળાવોના કાર્યો હોય, એમ ગત વર્ષે 175 તળાવો, 238 જેટલા બોર, આ વખતે એ બોરનું પણ સફાઈનું કાર્ય થઈ રહ્યું છે. એમાં વિશેષ હજી ડેમો પણ બીજા મંજૂર થયા છે અને હવે આ નવી ગ્રાન્ટ આવી છે તો હવે સુજલામ સુફલામના કાર્યો પણ થશે અને સાથે સાથે આ કાર્ય ગ્રાન્ટમાંથી પણ જે રહી જતા હશે, કોઈ ગામનું હશે કાર્ય, તો એ કાર્યમાં પણ આપણને ઉપયોગી થશે એની મને પૂર્ણ શ્રદ્ધા છે અને લોકોને ફાયદો થશે. આજે અહીં સમાઘોઘા સખી મંડળ, ઝરપરા સખી મંડળ અને ભુજપુર સખી મંડળ, એ પ્રકારે 3 ગામના સખી મંડળોને સરકારશ્રી દ્વારા નરેન્દ્રભાઈ મોદી સાહેબ હંમેશા મહિલા સશક્તિકરણ માટે કાર્યો કરતા રહેતા હોય છે. ભારતીય જનતા પાર્ટીનો પણ નેમ છે કે બહેનોને, મહિલાઓને પોતે સશક્ત બને, આત્મનિર્ભર બને, એટલે પોતાના પરિવારને પણ ઉપયોગી થાય, સમાજને ઉપયોગી થાય, એ રીતે એ બહેનો પોતાનું ઉદ્યમ કરી શકે એ માટે બહેનોના હાથમાં મૂડી જોઈએ છે.
તો એ મૂડી છે સેલ્ફ હેલ્પ ગ્રુપ દ્વારા મળતી હોય છે અને સેલ્ફ હેલ્પ ગ્રુપની અંદર પણ એક વખત સરકાર થોડી મૂડી આપે છે, એ મૂડી બહેનો વાપરે, એ પાછી આવે અને એ બરાબર ચાલતો વહીવટ હોય તો સરકાર એમાં વધારે મૂડી આપતી જતી હોય છે. આમ કુલ મળીને આજે લગભગ 37.5 લાખ રૂપિયા જેટલી મોટી માતબર રકમ બહેનોના હાથમાં આપી છે. એ બહેનો પોતાના મંડળ દ્વારા પોતાના પરિવારને, પોતાના ગામને, પોતાના સમાજને કોઈને કોઈ રીતે ઉપયોગી થશે અને પોતે આત્મનિર્ભર થશે અને સમાજને અને ઘરને, પરિવારને અને કુટુંબને ઉપયોગી થશે એની મને શ્રદ્ધા છે. સર્વજન હિતાય સર્વજન સુખાયના વિચારોથી ચાલતા આ ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ એ પશુ પક્ષીઓ માટે પણ એટલી જ ચિંતા કરે છે. તમે જોયું કે અહીંથી અબોલ પક્ષીઓ માટે ચકલી ઘર છે, પાણીના કુંડા છે, એનું વિતરણ તાલુકા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી મહિપતસિંહભાઈના માધ્યમથી આ કરવામાં આવ્યું છે. એટલે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા અબોલ જીવો પ્રત્યે પણ એટલી જ ઉદાત્ત ભાવનાથી અને સકારાત્મક ભાવનાથી એ જોડાયેલો રહેતો હોય છે.
આજે મુન્દ્રા તાલુકામાં વિવિધ સરકારી યોજનામાંથી, એટલે કે રતાડિયા ગામે વિવિધ યોજના હેઠળ ખાતમુહૂર્ત, શિરાચા ગામે વિવિધ યોજના હેઠળ ખાતમુહૂર્ત, એમ ગ્રામ્ય 15મું નાણાં પંચ, તાલુકા 15મું નાણાં પંચ, ગ્રામ પંચાયત સ્વભંડોળ તેમજ પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના, સ્ટેટ આરએનબીની જે ગ્રાન્ટો છે તે, રોડ રસ્તાની, એમ કુલ ટોટલ મળીને 10,30,03,999ના ટોટલ આજે ખાતમુહૂર્તનો કાર્યક્રમ માનનીય શ્રી આપણા મુન્દ્રા માંડવીના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. એમાં સંગઠનના શહેર તેમજ તાલુકાના પ્રમુખો, નગરપાલિકાના પ્રમુખ બેન શ્રી રચનાબેન તેમજ તાલુકા પંચાયતની તમામ બોડી પદાધિકારીઓ, નગરપાલિકાની તમામ બોડી પદાધિકારીઓ તેમજ આજુબાજુના ગામમાંથી ભાજપના કાર્યકર્તા તેમજ ગ્રામજનો ખૂબ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આજે અમે અહીંયા તાલુકા પંચાયતમાં છાશનું પણ અહીંયા જે અરજદારો આવે છે, જે દૂર દૂરથી આવે છે, એમને ઠંડુ પાણી અને છાશની પણ અહીંયા સગવડ કરી છે. જે આવી કાળઝાળ ગરમી છે, આવી કાળઝાળ ગરમીમાં ઠંડુ પાણી અને છાશ તમામ અરજદારો માટે અહીંયા રાખેલ છે. આગલા વર્ષે પણ રાખેલ હતી અને હું અપીલ કરું છું કે જેટલી જેટલી સરકારી કચેરીઓ છે, જ્યાં જ્યાં અરજદારો આવે છે, એ બધાય આખા કચ્છને હું અપીલ કરું છું કે કોઈ પણ અરજદાર આપણી કચેરીમાં આવે તેને ઠંડુ પાણી અને છાશની તમામ કચેરીઓ જોગવાઈ કરે. એમાં આ કાળઝાળ ગરમીમાં ઘણી રાહત થશે. અને આવી કાળઝાળ ગરમીઓમાં ગામો ગામ, જે તાલુકામાં જેટલા ગામો છે ત્યાં વૃક્ષો છે, એના માટે, પક્ષીઓ માટે, પાણી માટે અને ચણ માટેની પણ અમે અહીંયા તાલુકા પંચાયતમાં દેવામાં આવશે તાલુકા પંચાયતમાંથી. એ અમારા દાતાશ્રીઓના સહયોગથી દેવામાં આવશે. એવી રીતે કુંડામાં સંપર્ક કરે, જેથી અમે એમને ચકલી પક્ષીઓ માટે પાણી અને ચણ માટે પણ આપી શકશું.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।